નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ શિક્ષણ મંદિરમાં. મિત્રો, બધા જાણો જ છો કે આજથી ગુજરાત આચાર સંહિતા મિત્રો લાગુ પડી ગઈ છે. એટલે હવે આપણે જોઈએ તો ઘણા બધા ઉમેદવારોને, ખાસ કરીને એમાંય તે શિક્ષક ભરતીના ઉમેદવારોને એ ડાઉટ હશે કે આ આચાર સંહિતામાં શું શિક્ષક ભરતીને કોઈ અસર પડી શકે ખરી? શું કોઈ અસર પડે તો કેવી પડે? જે કાંઈ મિત્રો માહિતી હશે એ આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાની છે. એટલે ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને બીજું કે આપણે આજે જે કાંઈ 28/5 જિલ્લા પસંદગીમાં જે કાંઈ આંકડો મિત્રો આવશે તો તેની સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આજના સાંજે વિડીયો મિત્રો મૂકશું. એટલે જે મિત્રો ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો આપણે બધા જાણીએ જ છીએ મિત્રો કે ગુજરાતમાં ગુજરાત ચૂંટણી કોણ કરે છે? તો કે ગુજરાત ચૂંટણી આયોગ મિત્રો કરે છે. તો આજનો આ પરિપત્ર મિત્રો જાહેર થયો છે. તો વાત કરીએ મિત્રો તો 28/5/2025ના રોજ આજે આચારસંહિતા લાગુ પડે છે મિત્રો. તો જોઈએ આપણે, તો વાત કરીએ મિત્રો તો ચૂંટણીની જાહેરાતની મિત્રો જોઈએ તો આજે જાહેરાત થઈ ગઈ છે મિત્રો, જેમાં 28/5/2025થી ગુજરાતમાં આચારસંહિતા લાગુ પડે છે મિત્રો. હવે આ જે પ્રોસેસ છે મિત્રો એ આપણે શિક્ષકો માટે કાંઈ જાણવું ખાસ જરૂરી નથી. માત્ર ને માત્ર જે આપણે આચારસંહિતા ક્યારથી લાગુ પડે છે અને આચારસંહિતા ક્યારે રાજ્યમાંથી દૂર થાય છે તો એ જાણવું આપણે માટે જરૂરી છે મિત્રો. આ જાણવું આપણા માટે જરૂરી નથી. તો આપણે ડાયરેક્ટ ટૂંકમાં વાત કરીએ મિત્રો, તો જે રીતના જોઈએ તો ગુજરાતના 33 જિલ્લામાં ગ્રામ પંચાયતમાં જોઈએ તો સરપંચની ચૂંટણી સાથોસાથ સભ્યોની ચૂંટણી મિત્રો આ પ્રમાણે દરેક જિલ્લામાં જોવા મળશે મિત્રો. તો આપણે જાણીએ જ છીએ મિત્રો કે મોટાભાગની વિદ્યાસહાયક ભરતી આમ જોઈએ તો જિલ્લા સમિતિ દ્વારા કરવામાં આવે છે. એટલે કે ગુજરાતના ગ્રામ પંચાયતમાં આવતી ગામડાઓમાં શાળાઓમાં આ શિક્ષકોની ભરતી થાય છે મિત્રો. એટલે દરેક વિસ્તારમાં આ લાગુ પડે મિત્રો. નગર સમિતિમાં ખૂબ જ ઓછી જગ્યા હોય છે મિત્રો. તો હવે આપણે વાત કરીએ મિત્રો કે શું આ આચારસંહિતાથી વિદ્યાસહાયક ભરતી હોય કે શિક્ષણ સહાયક ભરતી હોય તો શું તેમાં કોઈ અસર તે ભરતીમાં પડશે કે કેમ થશે? તો મિત્રો આપણે જાણીએ જ છીએ કે જ્યારે પણ રાજ્યમાં આચારસંહિતા લાગુ પડે મિત્રો, ત્યારે નવી કોઈ જાહેરાત કે નવી કોઈ ભરતી પ્રોસેસ કરવાની હોતી નથી મિત્રો. માત્ર ને માત્ર જે અગાઉ ભરતી પ્રોસેસ ચાલુ હોય છે મિત્રો, તો તેની સંપૂર્ણ પ્રોસેસ મિત્રો ચાલુ રહે છે. એટલે આપણે જોઈએ તો આ આચારસંહિતાથી વિદ્યાસહાયક ભરતી કે શિક્ષણ સહાયક ભરતીમાં ખાસ એવી અસર પડશે નહીં મિત્રો. આ અંગે જોઈએ તો ભરતી બોર્ડ પણ ગુજરાત આયોગ, ચૂંટણી આયોગ પાસે પણ મંજૂરી માંગી શકે મિત્રો કે અમે આચારસંહિતા સમયમાં શું શિક્ષક ભરતીની પ્રોસેસ આગળ વધારી શકીએ મિત્રો. આ આવી રજૂઆત ભરતી બોર્ડ ચૂંટણી આયોગને કરી શકે અને જો ચૂંટણી આયોગ તેની મંજૂરી આપે મિત્રો, તો હાલમાં આપણી વિદ્યા સહાયક ભરતી હોય કે શિક્ષણ સહાયક ભરતી હોય તો તેની તમામ જિલ્લા પસંદગીની પ્રોસેસ મિત્રો ચાલુ રહે. હા, એક ખાસ બીજું કે વિદ્યા સહાયક કે શિક્ષણ સહાયક ભરતીમાં માત્ર ને માત્ર ઓર્ડર એટલે કે નોકરીનો ઓર્ડર આપી શકે નહીં મિત્રો. આવું મારા ખ્યાલથી આપણે જોવા મળે છે કે કોઈ પણ આચારસંહિતા સમયમાં તમે ઓર્ડર પણ નવો ન આપી શકો કે કોઈ જાહેરાત પણ આપી શકો નહીં મિત્રો. આવું પ્રોસેસ છે મિત્રો. તેમ છતાં જો ભરતી બોર્ડ દ્વારા રાજ્ય ચૂંટણી આયોગને એવી રજૂઆત કરે કે એક પ્રકારે જોઈએ તો વેકેશન પણ ખુલે છે અને ગુજરાતની ગામડાની શાળાઓમાં શિક્ષકોની મોટા પ્રમાણમાં ઘટ છે, તો આ ઓર્ડરની નિમણૂકની જો મંજૂરી આપે તો શાળામાં સમયસર શિક્ષકોની ઓર્ડર નિમણૂક કરી શકે અને બાળકોને શિક્ષકો મળી શકે મિત્રો. નહીંતર જોઈએ તો ચૂંટણી જોઈએ તો ચૂંટણી પ્રક્રિયા જોઈએ તો 27/6 એટલે કે 27 જૂન 2025ના રોજ ગુજરાતમાંથી આચારસંહિતા દૂર થશે મિત્રો. એટલે આમ જોઈએ તો જો મંજૂરી ના આપે નિમણૂક ઓર્ડરની તો દરેક tet tat ઉમેદવારોએ 27 જૂન 2025 સુધી વેટ કરવું પડશે મિત્રો. તો આ રીતની મિત્રો પ્રોસેસ જોવા મળે છે મિત્રો. તો આશા રાખીએ કે ભરતી બોર્ડ દ્વારા રાજ્ય ચૂંટણી આયોગને મંજૂરી માંગે અને એ વિચારીને પણ શિક્ષકો ભરવાની મંજૂરી આપે મિત્રો. તો બસ મિત્રો, ઘણા મિત્રોને આચારસંહિતા લાગુ પડવાથી વિદ્યા સહાયક ભરતી હોય કે શિક્ષણ સહાયક ભરતી હોય તો તેમાં શું અસર પડશે? તો મિત્રો, આ રીતે જોઈએ તો દરેક મિત્રોનો ડાઉટ ક્લિયર થયો હશે મિત્રો. તો જે રીતના જિલ્લા પસંદગી હોય, શાળા પસંદગી પણ આપી દે અને છેલ્લે આચારસંહિતા પૂર્ણ થાય ત્યાર પછી પણ નિમણૂક ઓર્ડર આપી શકે મિત્રો. એટલે આ રીતનું હોઈ શકે મિત્રો. એટલે દરેક મિત્રોએ કોઈ ટેન્શન લેવા જેવું છે નહીં મિત્રો. આપણી વિદ્યાસહાયક ભરતી હોય કે શિક્ષણ સહાયક ભરતી હોય તો તે રાબેતા મુજબ એની પ્રોસેસ મિત્રો શરૂ રહેશે મિત્રો. તો બસ મિત્રો, આ માહિતી તમારા સુધી પહોંચે એટલા માટે આ વિડીયો ખાસ તમારા માટે બનાવ્યો હતો. તો 28/5/2025થી આચારસંહિતા લાગુ પડી અને 27 જૂન 2025ના રોજ આચારસંહિતા દૂર થશે મિત્રો. તો આ દરેક મિત્રો સુધી માહિતી પહોંચે એટલા માટે વિડીયો બનાવ્યો હતો. વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને તમારા મિત્ર વર્તુળમાં આ વિડીયોને શેર પણ કરજો. અને એમાંય ખાસ કરીને આજે જે કાંઈ વિદ્યા સહાયકની જિલ્લા પસંદગીની જે કાંઈ અપડેટ છે મિત્રો, તો એ સાંજ સુધીમાં એક વિડીયો આવી જશે મિત્રો. એટલે ચેનલમાં જોડાયેલા રહેજો. મળીએ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત મિત્રો.